ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બે આઇકન પર ક્લિક કરો સુરતના ખટોદરા વિસ્તારમાં ભંગારનો ધંધો કરતા શ્રમજીવીની અઢી વર્ષની બાળકી રમતા રમતા ભેદી સંજોગોમાં ગુમ થઈ જતાં ખટોદરા પોલીસ દોડતી થઈ હતી જોકે પોલીસે સ્થાનિક વિસ્તારના ચાલીસથી વધુ અને શહેરના પોલીસ કમાન્ડના અને કંટ્રોલ રૂમના સીસીટીવી ફૂટેજના સર્વેલન્સના આધારે પાંચેક કલાકમાં બાળકી સાથે અપહરણકારને પણ પોલીસે પકડી પાડ્યો હતો અપહરણકાર બાળકીના પિતાનો પરિચિત નીકળ્યો હતો અને તેણે પોલીસને એવું કહ્યું કે દીકરી સમજીને આંગળી પકડી લઈ આવ્યો છું જોકે હાલ તો પોલીસે અપહરણકારની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે आज सुबह खटोदरा पुलिस स्टेशन की हद में आकांक्षा हॉस्पिटल के पास में बंगार का काम करने वाले उसकी बेटी ढाई साल की उसके साथ में थी और सुबह सात बजे से दस बजे तक दस बजे वो कहीं चला गया अपनी भंगार की लारी पे अपनी बेटी को छोड़ के तो पीछे से बच्ची गायब हो गई तो उसने खुद इधर उधर ढूंढा और उसके बाद में खटोदरा पुलिस स्टेशन में अप्रोच किया खटोदरा पुलिस स्टेशन में सूचना मिलने के बाद में अलग अलग टीमें बना के आसपास के सीसीटीवी चेक करवाए सारे बातमीदार हैं लोकल जो लोग हैं लोकल व्हाट्सएप ग्रुप है उन सभी में बच्चे का बच्चे का फोटो जो है वो शेयर किया गया जो बच्ची को ले जाने वाला आरोपी था उसका फोटो सीसीटीवी से लेके वो शेयर किया गया वही तो टीम ने मेहनत करने के बाद में कंट्रोल रूम के सारे फुटेज चेक करने के बाद में बच्ची को पांडेसरा की हद से रिकवर किया गया और ले जाने वाला आरोपी जो है विक्रम बड़ेलाल यादव ये पंचवटी सोसाइटी एल आवास पांडेसरा में रहता है और छुटक मजूरी का काम करता है मूल रूप से यूपी का रहने वाला है સવારે નવ વાગ્યાના અરસામાં પોતાની લારી લઈ કામ ધંધા ઉપર જવા નીકળ્યો હતો થોડા સમય બાદ પરત આવ્યો ત્યારે તેની અઢી વર્ષીય પુત્રી રહેણાંક ઝુપડા પાસે નજરે નહીં પડતા તુરંત જ આજુબાજુના વિસ્તારમાં શોધખોળ શરૂ કરી હતી પરંતુ વાલ સોઈ પુત્રી ક્યાંય નજરે નહીં પડતા તુરંત જ ખટોદરા પોલીસને જાણ કરી હતી તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર સુરત